કેવી રીતે બદલાઈ શકો તમે? લગ્ન પહેલાં તો બહુ મોટી મોટી વાતો કરી હતી કે હું જિંદગીભર તને ક્યારેય હેરાન નહીં કરું, આખી જિંદગી તું કહીશ એમ જ હું કરીશ, તારા આંખમાં કોઈ દિવસ આંસુ નહીં આવે. અને છેલ્લે શું કર્યું તમે મને?
મેં ક્યારે તને હેરાન કરવાની કોશિશ નથી કરી.
કોશિશ નથી કરી, હેરાન કરીને બતાવી છે ડાયરેક્ટ.
એવું તું માને છે અને તારા તરફથી. મેં આજે વિચારી લીધું છે અને નક્કી પણ કરી લીધું છે. હું જે કંઈ પણ સહન કરતો હતો બધું તારા માટે સહન કરતો હતો.
તો ન કરો.
વિચાર કર કે એક પત્ની પોતાના પતિ પર હાથ ઉપાડી લે, તેમ છતાંય તે ચૂપચાપ ઘરના કામ કરતો રહ્યો, તો મને કંઈ નહીં થતું હોય, મને કંઈ વિચાર નહીં આવતો હોય.
તો એવી ઈચ્છા છે કે તમે સામે હાથ ઉપાડો તો એવું કરો, સામે હાથ ઉપાડી લો.
તમે
આપણે કર્યું છે એવું એટલા માટે ને. વિચાર કરો ને, તમારા ઘરે લગ્ન કરીને આવી હોત ને તમારા મમ્મીનું ગળું મેં દબાવ્યું હોત તો તમે શું કરત?
તને ભડકાવવામાં આવી રહી છે અને તું એમની વાતોમાં આવી ગઈ છે. કદાચ હું જો તારા પર હાથ ઉપાડી દઉં ગુસ્સામાં તો વાત વધારે વધી જાય, અને હું વાત વધારવા નથી માંગતો.